Audio Jungle.
પ્રાંતિજ હાઇવે રોડ ક્રોસ ઉપર મૂકેલ આડાશો દૂર કરાઈ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરના હાઈવે રોડ ઉપર સ્મશાન જવાનો ક્રોસ ઉપર મૂકેલી આડાશો દૂર કરવામાં આવી. સાબરકાંઠાના સાંસદ દ્વારા રજૂઆત કરવામાં આવતો આજ રોજ વહીવટીતંત્ર દ્વારા આડાશો દૂર કરવામાં આવી હતી. ક્રોસ રોડ ખુલ્લો કરવામાં આવતો શહેરીજનોમાં ભારે ખુશી વ્યાપી જવા પામી હતી. M T V news, Sabarkantha.